ડભોઈના કાળઝાળ ગરમીથી લોકો હેરાન, બપોરના સમયે બજારોમાં કર્ફ્યુ જેવો માહોલ. ડભોઈ નગરમાં કાળઝાળ ગરમીથી પ્રજાજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બપોરના સમયે 1થી 5 વાગ્યા સુધી માર્ગો અને બજારો સુમસામ જોવા મળે છે. ગરમી સામે રક્ષણ મેળવવા પ્રજાજનો વિવિધ પ્રયાસો કરી રહ્યા હોવાનું જાણવા મળે છે. ડભોઈ વિસ્તારમાં ગરમીના કારણે બપોરના સમયે બજારોમાં અવરજવર નહિવત હોવાથી માહોલ કર્ફ્યુ જેવો લાગે છે. આકાશમાંથી અગ્નિવર્ષા વરસવાનું શરૂ થતાં જ ભર બપોરે બજારો અને રાજમાર્ગો સુમસામ જોવા મળે છે. ડભોઈ તાલુકામાંથી ધંધાર્થે કે જરૂરી કામ માટે નાછૂટકે બપોરે નીકળતા લોકો ચશ્મા, ટોપી, મોઢા ઢાંકીને બહાર જતા જોવા મળે છે. આ ઋતુમાં ઠંડા પીણા, આઇસક્રીમના પાર્લર પર ધૂમધામ ઘરાકી જોવા મળતી હોય છે. કાળઝાળ ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે વધતા નગરજનો અને તાલુકાવાસીઓ અસહ્ય ગરમીથી તોબા તોબા બોલવા પુકારી ઉઠ્યા છે. ઘરના ભાગે ત્રીજા માળે આવેલ ઓવરહેડ ટેન્કોમાં પાણી અંગ દઝાડે તેવું ગરમ થઈ જવા પામે છે. ગામમાં ઘરો એકબીજા સાથે જોડાયેલા જોવા મળે છે. જ્યારે સોસાયટી વિસ્તારમાં મકાનો ચારે બાજુ એ ખુલ્લા હોય છે, જેને લઈને આ મકાનોની દિવાલો ગરમ થઈ જતા ઘરની ચારે દિવાલો વચ્ચે ભર બપોરે બેકરીના ભઠ્ઠા જેવી ગરમી વર્તતા ત્યાં રહેતા રહીશો હેરાન પરેશાન થઈ જાય છે. જેને લઈ મકાનની આજુબાજુ પાણીનો છંટકાવ કરે છે અને ધાબા ઉપર ગરમી સામે સંરક્ષણ મેળવવા અવારનવાર પ્રયોગો હાથ ધરે છે. અગ્નિવર્ષાના માહોલમાં ભર બપોરે કુદરતના પારેવાઓ પણ નીલગંગામાં વિહરવાનું સાહસ કરતા નથી.